ભરૂચ શહેરમાં મોહરમ પર્વ નિમિત્તે ગતરાત્રીના શહિદે કરબલાની યાદમાં કલાત્મક તાજિયાના જુલુસ નીકળ્યા હતા. શહેરના વિવિધ વિસ્તારમાંથી ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે તાજિયા નીકળ્યા હતા, જ્યારે જુલુસ સાથે યુવાનોએ કરતબો પણ બતાવ્યા હતા. આજથી એક હજાર ચારસો વર્ષ પહેલા કરબલાના તપતા રણમાં સત્યના કાજે અસત્ય સામે દસ દસ દિવસ સુધી ભૂખ્યા અને તરસ્યા રહી જંગ લડી અસત્ય સામે શીશ ન ઝુકાવી પોતાનું અમૂલ્ય પ્રાણોની આહુતિ અર્પણ કરનાર ઇસ્લામ ધર્મના મહાન સ્થાપક હઝરત મહંમદ પયગંબર સાહેબના દોહિત્રો હઝરત ઇમામ હસન બે, હઝરત ઇમામ હુસૈન બે તથા તેમના જાંબાઝ સાથીઓની યાદમાં સદીઓ વીત્યા છતાં આજે પણ સમગ્ર વિશ્વમાં મુસ્લિમ સંપ્રદાયના લોકો દ્વારા પરંપરાગત રીતે મોહરમ પર્વની ઉજવણી કરાઈ રહી છે. જેના ભાગરૂપે ભરૂચ શહેર, જિલ્લા તથા તાલુકાઓના પણ હઝરત ઇમામ હુસૈનની યાદમાં કલાત્મક તાજિયા બનાવી જુલુસ કાઢવામાં આવે છે. ભરૂચ જિલ્લામાં પણ હઝરત ઇમામ હસન અને હઝરત ઇમામ હુસૈનની યાદમાં કલાત્મક તાજિયા બનાવવામાં આવ્યા છે. આજે ગતરોજ રાત્રિના નીકળેલા કલાત્મક તાજિયા યા હુસૈનના નારા વચ્ચે શહેરના કતપોર બજાર, દરવાજા, ફાટા તળાવ, ફુરજા રોડ, ચાર રસ્તા સહિતના આસપાસના વિસ્તારમાં નાના મોટા થઈને ચાલીસથી વધુ તાજિયા જુલુસ મોહરમ પર્વ નવમા અને દસમા ચાંદના રોજ કાઢવામાં આવે છે. જેમાં ગતરોજ મોહરમની પર્વ રાત્રિના નીકળેલા કલાત્મક તાજિયાના નાના મોટા લોકો જોડાયા હતા. જેમાં જેઓ દ્વારા અલગ અલગ કરતબો પણ બનાવવામાં આવ્યા હતા. જ્યારે શહેરમાં ઠેર ઠેર મોહરમ પર્વ નિમિત્તે શરબત, દૂધ, કોલ્ડ્રિંક સહિતની નિયાઝનું વિતરણ પણ ખાસ કરવામાં આવે છે. જો કે ભરૂચ જિલ્લામાં કોઈપણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.
મોહરમ પર્વના અનુસંધાનમાં મુસ્લિમ સમાજના ભાઈઓ દ્વારા કલાત્મક તાજિયા શહેર વિસ્તારમાં અ, કાઢવામાં આવે છે અને આ તાજિયાના પર્વના અનુસંધાનમાં મોટી સંખ્યામાં ભીડ એકત્રિત થાય છે. કોઈ પણ જાતનો અનિચ્છનીય બનાવ ના બને એના માટે ભ- ભરૂચ પોલા ભરૂચ જિલ્લા પોલીસ વડા દ્વારા પૂરતો પોલીસ બંદોબસ્ત રાખવામાં આવે છે અને ત- બી- બીજા તમામ તંત્રો દ્વારા જરૂરી તૈયારી કરવામાં આવેલી છે.